અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
આ બધું કચરો બચરો બાળી નાખજો હો, તો કમ્પ્લીટ બધું ફાઇનલ કર્યું ને, અને પાણી પાણી વાળવા વાળી નાખજો.
ચાલુ
હા, તો હમણાં હું બહાર છું, બરોબર? શું કીધું? અને ફોન વ્યવસ્થિત કરજો, ના જોવા તો રહેવું ના જોઈએ, બરોબર? એટલે પાણી વાળવાનું છે. પેલો પેલો ત્યારે હજુ બાકી રહી ગયેલો હે, બાકી પાયો.
હવે બાકી હો.
હા, કશો વાંધો નહીં હો. આમ પેલો ભાઈ શું છે આપણે બીજો
એ ભાઈ પેલો ભાઈ ધોરણ સાહેબ
સાલ પૂરો કરો, કશો વાંધો નહીં. સારું હો, અને બધું હળગાઈ મારો, ફર્સ્ટ કલાક ચોખ્ખું કરતો હોય. એટલે તો હેડો જુગી.
હું ગામમાં જાઉં રે.
એટલે આ તું આખો દાડો ગોમો રખર રખર ના કરે, પેલા બારુડિયા જોડે રખર, આ કોણ પટ્ટા હુજી જાય.
આ દારૂડિયા ભાઈ કોણ રખડે છે? તમને કોને કીધું?
એટલે મને કેટલા જણે કીધું છે ચમ આ ખેતરનું કોમ નહીં હોય, કોમ કરીને જે કરવાનું હોય યાર.
હવે નહીં રખડતો એમ ના ભાઈ. કરું તો હું આખો દાડો ખેતરનું કામ કરું યાર,
તાણે આખો દાડો રખર રખર, હવે મારે ઉંમર પડે, મારે આખો દાડો મથવાનું હોય ગાડી.
શું કરવાનું હે?
આ જો પેલો ચતુર બાપડો કાલનો કોમ કરે, જોતો નહીં તું, તો થોડી મદદ કરા નહીં યાર.
હવારે હું જ મૂકીને ગયો તો એ ભાઈને પૂછો કોણ મેકીને ગયું તું હવારે?
કોણ મેલી જાતું હોય, કોમ કર ખેતી બેતીનું, જા ને પેલું વાળવાનું. દારૂડિયા ભેગે જતો નહીં, બરાબર?
એ દારૂડિયા નહીં, તમને વળી કીધું કોને?
અલે મેં વાત આપણી ચોરીઓ કરે, કોક દા હલવાઈ દીધું, મને હલવાય યાર.
એટલે કમા જેવો હાવ કે સીધો હે.
અરે શું સીધો, તને કોઈ ખબર પડે? ગતા ગમ જાય તું પેલું કોમ કોમ કરા સોનું મોનું, તું ઉપર યાર જલ્દી.
બોલ બોલ ના કરો પા. સારું, શું કરવાનું હે?
હવે જો જા પેલા ચતુર જોડે. એટલે આ રિક્ષા કેટલે રહી છે? પાટણ જવાનું મોડું થાય છે એક બાજુ.
સમજો અશ્વિનભાઈ, મજામ?
એટલે આવો આવો રાહુલભાઈ, હો હો મજામાં જોઈએ ને, આપણે શું દુઃખ છે?
તો ઉપડ્યા
બસ પાટણ જેવું થોડું કોમ છે.
પાટણ જવું હે?
હો હો
શું કરે છોકરો તમારો?
છોકરો એ ખેતી કરે, ફરે છે મસ્તીથી. કેમ કેમ શું થયું?
ધ્યાન રાખજો પા, થોડા આપણા ભાઈબંધો કરે છે એ રહ્યો.
થોડી મેં વાત તો સાંભળી હો, સાચી વાત છે એની.
પેલો ચોર છે ને પેલો, એની હંગાત ફરે ને એ ચોર છે પાછો.
હોવા હા, ભલો ભલો. એટલે હાલે બે તો ધમકાવે છે બજાર જો તો બરોબર, તો ધમકાતો છે પણ.
પેલો ચોરીઓ કરે ને ખોટું તમારા છોકરાને હંગાત લઈને ફરે ને, કોઈ આના કાની છે ને તમારા છોકરાનું નોમ આવશે અંદર.
હા હા,
એને હમણાં જ એક મોટર ઉઠાવી છે.
<clears throat> એને એને ઉઠાવી છે
તમારા છોકરાએ નહીં યાર, એના ભાઈબંધે.
તો એના ભાઈ હાલ પણ એને હા ભલાની વાત છે ભાઈ.
આ આપલો એ બહુ ગિલિન્ડર જો, દારૂ પીવાનો, સિગરેટ પીવાની, બરોબર, ચોરી કરવાની, જુગાર રમવાનું, બધી વાતે.
હા બરાબર. હા એટલે બધી વાતે પૂરો છે એમ ને. એટલે મારા છોકરો તું ભાળી ગયો તો
મેં જોયો તો એકવાર, એટલે મેં બોલ્યો, મેં કીધું તારો એનો સંગ નહીં કરવાનો, પણ એ કોઈ મારો જવાબ મને હરખો નતો આપતો.
સાચું કે ને?
બરોબર, સાચું ને?
સાચું કે ને ભાઈ? હા તો હું વાર રાખો એની.
વર રાખજો હવે, બરોબર.
હા વાંધો નહીં હો. હા
મારું તો કોઈ નહીં યાર, તમારું નામ આવશે અંદર પાછું અને ખોટી છાપ તમારી ખરાબ થાય.
ના ના કશો વાંધો નહીં યાર, આ તો અરે તળિયા ખેંચી નાખું એના યાર, શું વાત કરો?
હા, અને હાચવજો પાછા ને.
હા કશો વાંધો નહીં, મારી આબરૂ છે એમ તો.
મારો જીગરી જીગરી ભાઈબંધ આજે આવ્યો જ નહીં. મારા મારે જ એને મળવા જવું પડશે, નગર માને હવે ને ચેન નહીં પડે. મારો આ બીડીઓની કડીઓ ખાલી થઈ ગઈ.
મા ભાઈ તો જો લે, તારા માટે હું બીડીઓની ઘડીઓ લાયો, પૈસા પૈસા બધું લાયો, તો આ તને હું જ નહીં પડતી. તો જો ખેતરમાં જ્યો કે નહીં?
આ ઉકેડો જેટલો સાફ જ નહીં કર્યો ને. હા, હવે બરોબર લાગે હે, ઠીક ઠાક.
જોગી
કોણ હે?
તો જો જોગી, જોગી મારો ભાઈ, મારો કાજાનો કટકો જોગી.
બોલ કરણિયા. આયો અંદર આય, બોલ. શાંતિ? આ બધું નખરા કરે કોઈ, હું છોડી નહીં.
જોગી નહીં થાશે વાત ચમ કપાઈ નાખશે.
મસ્ત નહીં લાગતા?
પણ તું આવ્યો કેમ નહીં? હે, તો હું આપણી જગ્યાએ બેહી ગયો તો તો તું આવ્યો કેમ નહીં?
ચોકણ. હા, પેલા તો હાથ જ છોડ તું પી.
પણ નહીં છોડું, મારો ભાઈ હતું.
હા,
આખા ગામમાં કોઈ મારું ભાઈબંધ નહીં વાપર.
માર જો મારી વાત વાપર, હું ના એનું કારણ હતું, મારા કાકો મને ખેતરમાં મેલીને જતો, પોણી વાળવાનું હતું મારે.
હા હા, પણ એવું ના હોય ને.
આ છોડ તું, ગંધ મારે હે ને. આ દારૂ પી પીને તો હેડ્યો આવે. તને કેટલી વખત કીધું કે હું ઘરે ના આય?
પણ મારી વાતો પર, મારી વાતો પર આપણે બીડીઓ પી ચાલુ કરીએ બસ.
હા હા, તો મારા કાકો મારા કાકો આવશે ને મારશે મને.
દારૂ નહીં પીવું, દારૂ નહીં પીવો.
તું ઉભો થઈને જા ને ભાઈ.
નહીં મારે, નહીં મારે.
એટલે તને ના નહીં પાડી, તને દારૂની અંદર ફરવાની
પણ મેં નહીં, હાથે ના હાથે આવ્યો.
હે? ખબર તો નહીં તું એક વાર ના કીધે.
હા
પણ હાથે ના હાથે હું શું કરું?
અરે ઉભો થા, કેમ આવ્યો તો તું?
હા હા, હું તો મારા ભાઈ.
ના પાડી હતી ને તને? જો બીજી વાર અંદર આવતો નહીં હો, આ કમ્પાઉન્ડ ને પગ મૂકતો નહીં, તને કહી દઉં.
હા, ના ના, નહીં આવું.
તને કર બસ
તારા કારણે મને પડે છે. જતો રહી.
મને નહીં કહું.
એ કાકા, રહેવા દો ને.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ એ કાકા, હવે તો નહીં આવો.
તને તને ના બીજી વાર જતો નહીં, તારા નમતા ભાગી નાખીશ.
પણ હાથે આવ્યો તો હું શું કરું?
કોમ કર ખેતરનું, ચાલ.
થાપ ચીવી મારી. મેં નહીં બોલા.
જો અભર, એ દારૂડિયો છે બરોબર, ચોરીઓ કરે છે, મોટરો ચોરે છે.
હા, પણ મેં નહીં બોલાવે, હાથે આવ્યો તો હું ચો ના પાડું? પણ
સોનો મોનો ખેતરનું કામ કરીને દારૂડિયાના સંગ કરતો નહીં. ચાલ લેકડ ફટ ફૂટ,
આવી થાપ બાપ મારવાની નહીં પાય.
હમણાં પડા ફૂટી જાય તારા હમણાં. ચાલ પકડ પાવડો, ચાલ હેડ એટલે.
આ ચોર રખડ બધા લોકો મને ઘેર આવીને કઈ કઈ જાય. એટલે તમે કી બાજુ રાહુલભાઈ?
હા લાલભાઈ, કોણ?
એટલે પેલા જોયો, એટલે મારો અભલો,
અલ્યા અભલા તો હું ગોમ ઉધર કર્યું હોય.
એટલે મને ઘેર કે કે કરે, મારી હાલત ખરાબ કરી નાખી. ઘરવાળા બધા કે કે દારૂ પીવે જોન જો બખાડા કરે.
તમે હવે તમારા છોકરા વિશે, તમારો છોકરો તમારે શું કેવું કહો?
હેરજો હેરજો હોતા હેરજો.
તે ગોતવા નીકળ્યો તમે?
ઓવા લે, એના ઘેર ફટકારું થોડો, એટલે સુધારવો પડશે ને.
અલ્યા દારૂડિયો એક નંબરનો છે, તમે શું ધોન રાખી આટલા દાડા?
એટલે ભાઈ એ હવે આડો આપણી લાઈને જતો રહ્યો. હવે ભાઈબંધો એવા મળી ગયા ને અમુક.
અલ્યા તમારો છોકરો આખા ગામના છોકરા બગાડે હે,
એટલે આ એકવાર હાથમાં આવવા દો ને તમે, એક આલુ એ નહીં, તમે જુઓ સુધારવાનો.
એને તો મારવો જ પડે. તમે યાર શું છોકરો એક દારૂ
એ બોલુરામ, માં પેલા અભલાન જોયો?
નહીં, અભલા નહીં જોયો મને. ભાઈ ભાઈ ભાઈ, મને જવા દે ને યાર.
એટલે પણ વાપરો જરા, મારા અભલાન જોયો?
અરે અરે મને અરે કાલ
એટલે પણ
એટલે આપડે તમે
અલા કાલ ભજીયા ખાઈ ગયો, મને એટલા અંદર ગડબડ થઈ ગઈ, મને જવા દે.
એટલે પણ પણ વાપરો જરા પણ.
અલા
એટલે શું થાય? હા ભલે મારો બફલો બોધો પણ
અલે મને યાર અલા જવા દો યાર.
લે પેલા લાગી છે, જવા દેનો અહીંથી.
અલ્યા પણ મારા અભલાને પૂછવા જ દો. અલ્યા અભલાનું કો કે અલ્યા વાપરો જ ખરા પણ અલ્યા પણ અલ્યા યાર
અલા અલા છોડને મને યાર. અલા અલા છોડને મને. અલા અલા છોડને મને યાર.
લે ઉભા રહો, લે ઉભા રહો.
અલ્યા અલ્યા મારો અભલો પણ ખોવાઈ ગયો.
અલા અલા તું ભલી. અરે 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 અલા પાડા બાજુ અલા મેલ અલા મારે
હા અલ્યા પણ અભલો ખરા.
જો કેમ આવું કર્યું લે?
થઈ ગયું લા. આ જો
એટલે આવું હું તમે પણ પેલા કહેતા ને એક ડબલે જવું છે, મેં કીધું જતા હશો,
તાર યાર તો ડબલું તો હાથમાં ડબલું તો ડબલે જ જવાનું હોય તારે.
પણ મેં કીધું તમે મારા અભલાનું કઈ જશો.
આમાં ડબલું કરવાનું?
લે આવું કર્યું બોલો રામ.
અલા આ જો થઈ ગયું લા.
અરે
હવે મારે તો આ ડબલું શું કરવાનું?
ઓહો,
અલ્યા ભોળું લાગે, ભોળું જેવું જ કર્યું.
મારે તો બોલે ધોતિયું ધોવા જવું પડશે યાર.
અલ્યા ભોળું જેવું કર્યું. હેડો લે આપડે
એટલે તમારા અભમ ના ભમ પેલો ઘંટા તો બધું ધોતિયું બગાડી ગયો.
એટલે આપણે હેડજો, અભાણ વધો હેડજો.
શું કર્યું એને જોજે,
એટલે આ તો મારા અભલાએ તો બધાની પત્તેરી ફેરવી નાખી.
એને આટલી બધી ઉંમર ચો ગાઢી પાડા જેવું શરીર કર્યું હોય.
શી ખબર?
જોગી, અરે જોગી, આજે હું તો ફસાઈ ગયો જો અહીંયા.
હા હા હા, તો કેમ ફસાણો?
કાકા ધીમે ધીમે ધીમે
તો કેવી રીતના ફસાણો?
શી ખબર કાચે.
મારો આઠ આઠ બાર બાર એ
હા એ જો જો ઓ બા નહીં ને કરતો,
આ ઉભો થા.
જો લે લાલભાઈ,
નહીં ને કરતો લા
હા
આ જુઓ તમે ખાલી
અલ્યા
ના થાય યાર.
એમને એમ ના થાય રેખા.
આ મારો અભલો બગડેલો, પેલો અસાનો છોકરો શું કરે?
અસાનો છોકરાને તમારા અભલા દારૂ પીતા શીખવાડી દીધો. આ જુઓ, આ જોજો, આ જોજો.
એ
એ કોણ કાકા?
અલ્યા તું સીધો
કાકા
કાકા
નેકળ નેકળ કે નેકળ કે ખબર નહીં પડતી.
નહીં ને કરતો.
કાકા
તાર બાપાએ તને કીધું નતું?
આ તારા ગોમને
હે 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 તને ખબર પડે?
મારતા મારતા નહીં, મારતા એ એ મારો નહીં ને
એ તો
મારા આખા ખાનદાનમાં કોઈને પીધો નહીં, તું તું ખબર નહીં પડતી.
એક લાલભાઈ,
ઢોલીના ઢોલ વાગ્યા
મારો
તમે મું ને ના તો અશ્વિનભાઈ જોડે લઈ જાઓ, ચોખ્ખા
રે મુ અભો
હા હેડો હેડો
કરો થોડા.
દારૂડિયો.
હેડો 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 હેડો, આને લઈ લ્યો.
તારા લીધે મને માર પડી. અરે કાળિયા,
હેડજો, મારો મારો તમ મારો લે મારો
ચોર ચોર. હા
ઢોલીના ઢોલ વાગ્યા રે
મન નહીં, મન નહીં, મન મારતા નહીં.
ઓને તો મારો.
ના ના,
આ કેટલું રાખ.
હેડ, તું બાપા જોડે લઈ જાઓ, હેડ.
કાકા
બાપા ભાઈ નહીં નહીં
અલ્યા મારા આખા ખાનદાનમાં કોઈ દારૂડિયો નહીં પાકી, તું દારૂડિયો પાકો. હેડ ને
મારશે મને.
એ લાલભાઈ, મને હું એના પપ્પા જોડે લઈ જાઉં, બરોબર?
ના
હેડો, મુએ મુએ એને લઈ જાઉં.
જોગી
હેડો એટલે ફોડીએ બોધી. હેડો હેડ લે
હેડ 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 હેડ.
જોગી
લાલાભાઈ,
મા બાપા નહીં નહીં.
લાલાભાઈ, અલે આપણે બધા એમને હું
હા
હા
અશ્વિનભાઈ બોલાવી લાવું.
અરે કાળિયા, તારા લીધે માને માર ખવડાય તું.
લે ભરે, પકડો, લે પકડો પકડો.
બોધ લે બોધો બેન લા.
તું તો મારો બાપો,
એ ઉપર એ
હા,
તું તો મારો બાપો.
હટ હટ,
અરે કાળિયા, તારા લીધે મારી તું.
પકડ લે.
તું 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 શાંતિ રાખ. પકડો લે, પકડજો.
એ એ વાગ્યું.
બાપા નહીં મારા.
બંધાડું નહીં લે.
ના લાલભાઈ, નોનું પડે.
અરે હું પકડું, તમે બોલાવતા આવજો.
આ તો પકડો.
એ એ એ
આજે આજે બેને ફોડીએ બરોબર.
બોલતા નહીં.
કાકા, મા બાપા નહીં.
જાઓ જાઓ જાઓ.
બંધ કર, બંધ કર, તું બંધ કર, બંધ કર દારૂડિયા.
કાળિયા તારા બા
એટલે અશ્વિનભાઈ, એટલે તમે છોકરો તો મેલે મોટો,
હા બોલ. એટલે એ પોણી વાળે અંદર ખેતરમાં.
એટલે પોણી તો વાળતો નહીં હોય, પોણી પીવા બેઠો છે.
એટલે ના હોય યાર, શું વાત કરે?
એટલે
હાલ હું હા બહાર બજાર જઈને આ હજુ તો જોવાય.
પેલા અબલાના વાદે દારૂ પીને પડે તો રસ્તામાં, આમ હું ઉપાડી લઈને આવ્યો.
હા
હેડો બતાવું તમને, હેડો.
એટલે સાચી વાત છે રાહુલ.
એટલે સાચી કહું, પેલો તમારો છોકરો બગડ્યા ચોર થઈ જાય.
હેડ લે,
એ તો ખેતરમાં હતો.
એટલે હેડ બાર અંગત બતાવું, હેડ હેડો બાપ બેટો બે હેડો
હેડ લે, તું હેડ લે, હેડ રુદ્ર, હે રુદ્ર, એટલે ભાઈ ધોકું લે તો બેના ટોટિયા ભાગી નાખેલા આવજે.
હેડો હેડો, તમે ધોકું લઈ લો ને દોયડું લઈ લો,
એટલે તું ચોથી પીને આવે? આ જશે, આ જશે, તારા જોવાના છે. તારા ના નથી પાડી ઓની અંદર ફરવાની.
બે આપો બે આપો.
હા લાલજીભાઈ, તમે જ્યાં છો છોકરા બગાડો કોઈના તમે.
એટલે એટલો તો પકડી લાયો મારો, તમતા ફટકારો.
બાપા
ના માર, મને માર, મને માર, ભાઈબંધને ના માર.
એ એ બાપા, મારવાની મારો પાકો ભાઈબંધ.
એ દારૂ કુદાડો હંગા જાય, હંગા
હા
નહીં જવું કે કે નહીં જવું?
જઈશ.
પાકો ભાઈબંધ,
લાલજીભાઈ, આટલી પેલા ધોકે ધોકે પાડી દે બેને, તમને કીધું અભડી લો.
મારો મારો એટલે જ આ પકડી રાખે, બોધી નાહી ના જાય એટલે.
હા તમારી શરમ અડે એટલે હું નહીં બોલતો.
મારો પાકો
મારો
શું અને તમે શું છે ને ના પાડી હતી ને
ભાઈબંધ, મારો પાકો.
એ મારા ભાઈબંધને મારીશ નહીં.
લાલજીભાઈ, તમે શું આના સંસ્કાર આલ્યા છે? અને દારૂડિયા કઈ છોકરા બગાડે કોના ધોકા?
મારો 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 એને.
એ બાપા, પાકો ભાઈબંધ, બાપા, એ બાપા, બાપા, માર પાકો ભાઈબંધ. આ એ બાપા, માર પાકો ભાઈબંધ આયા પણ. એ બાપા, એ બાપા, એ માર ભાઈબંધ. એ એ એ કોણ કોણ
પણ તો આવ્યું લે.
એટલે ભોળામ જવાય તો વાત છે કે તમને
મારા તો હજી જાય સાહેબ.
લાલભાઈ, હા આજે લાભ લઈ ગયા
અલે બંધ કર.
એટલે આ જોરદાર લાભ લઈ ગયા પેલા.
જો
તાણા જો ને
આ બદલો વાળે પેલું ડબલું ઢોળાઈ જોઈએ.
લાલજીભાઈ, જો અભડી લો મારી વાત, આટલી ફેર બેને જતા કરું છું બરાબર?
હા,
બીજી વાર આ કોમ ના થવું જોઈએ, નકર હમું નહીં આવે.
જતા એટલે તમારે તમારે તમારા છોકરાને કંટ્રોલમાં રાખો.
આ તમારા છોકરા લઈ જાઓ,
કને મારા છોકરાને કંટ્રોલમાં રાખું, પણ લાલચ આલી આલી લઈ જાય છે.
તમારા છોકરાને લાલચ ચાલી લઈ જાય. મેં તમને કહેવા નતો આવ્યો કે પેલો તો દારૂડિયો છે જ, એ આડા રવાડે ચડ્યો છે, તો તમારો છોકરો બગડે નહીં એટલા માટે તમારા છોકરાને બોધી રાખો.
જો અફર અફલા તને કહી દઉં, બીજી વાર જો આનું નામ લીધું ને તો પોલીસ સ્ટેશન ભેગો કરી દી,
ના હમ પોલીસ સ્ટેશન ના, પોલીસ સ્ટેશન નહીં.
બરાબર? અને તને કહું એ
તમારા છોકરાને લઈ જાઓ. હળો જો છોડું.
હા બાપા,
છોડ દો લ્યા,
લો, તમારા
છોડ દો લ્યા,
આટલી ફેર જવા દઉં લાલજીભાઈ, ઓભળો અને લઈ જા તારા છોકરાને, તારા ઉઠાવવા છે.
છોકરાને લઈ જાઓ. હા,
લઈ જા લ્યા,
હેડ હેડ ઓમ.
અને હે મારી આખા ખાનદાનની ઇજ્જતનું નામ ખોયું.
લઈ જાઓ અમે લઈ જઈએ.
હેટ હેટ, લા લા,
રાહુલ તું આવું
એ પાકા ભાઈબંધ.
ઇજ્જત ખોઈ. હેટ.
જ્યોતિ, કાલ મળીએ, કાલ મળીએ,
લાલજીભાઈ
હા, બાય બાય.
હે હેડો
કાલ મળીએ, ટાટા.
હેડ એ હેડ, આગો જા લા
હેડો
એ
રુદ્ર, આગો જા,
ખેતર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આગો જા, તું આગો જતી લે.
એ બાપા, નહીં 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 ના નહીં નહીં.
તને ના નથી પાડી, ના નથી પાડી. હે
બાપા.
તને ના પાડી હતી ને એના વાદે માર ખાવી પડી ને તારે.